રાજકોટ જિલ્લાના રામોદ ગામમાં રાઠોડ પરિવારની દીકરી પાયલના લગ્ન પ્રસંગે વરરાજા અને જાન પક્ષનો ઉતારો શમશાનમાં આપી કાળા વસ્ત્રમાં સ્વાગત કરવામાં આવ્યું હતું ભૂત પ્રેતનું સરઘસ કન્યા કાળા ડ્રેસ સાડીમાં ફૂલેકુ નવતર અભિગમ અપનાવવામાં આવ્યો હતો ઊંધા ફેરા બંધારણના શપથ વિજ્ઞાન જાથા વિચારધારા મુજબ લગ્ન યોજવામાં આવ્યા હતા માર્ગો ઉપર લોકોનું ધ્યાન ખેંચી જોવા મજબૂર કર્યા હતા વાહનો ઉભા રાખી કેમેરામાં અદભુત પ્રસંગે યાદગાર ક્ષણો લેવામાં આવ્યા હતા કુરિવાજો અંધશ્રદ્ધાને દેશવટો આપવામાં આવ્યો હતો મુહૂર્ત ચોઘડિયાને દફનાવી લગ્નની ઉજવણી કરવામાં આવી હતી લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા અનોખું લગ્ન યોજવામાં આવ્યું હતું લોકો ખુશખુશાલ થઈ પ્રસંગનો લાભ લીધો હતો શમશાનમાં અનેરો અવસર પ્રાપ્ત કર્યો હતો કોટડા સાંગાણી પોલીસે વિશેષ વ્યવસ્થા ફાળવી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો સદીઓ જૂની માન્યતાનું ખંડન કરવામાં આવ્યું હતું ખોટા રિવાજોને તિરાંજલિ આપીને જાથાએ આ આયોજન કર્યું હતું જાથાને દેશભરમાંથી અભિનંદન વર્ષા મળી રહી છે અહેવાલ સંજય કોપટ